બે દિવસ તો તમે પોલીસને, પોલીસના પરિવારને જિગ્નેશ મેવાણીના વિરોધમાં જોયા, પણ આજે આ વાવ થરાદના દ્રશ્યો જે છે એ સ્વયંભૂ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉમટ્યા હતા અને બેનર હતા આઈ સપોર્ટ Jignesh Mevani, હું પણ જિગ્નેશ મેવાણી છું. મામલો શું છે એ આપ બધા જાણો છો. શું થયું હતું, શું થયું, જિગ્નેશ મેવાણીએ જે સવાલ ઊભા કર્યા પોલીસ સ્ટેશનમાં, પટ્ટાવાળીની જે વાત કરી, ત્યાર પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે સવાલો ઊભા કર્યા અને ત્યાર પછી ગુજરાતની રાજનીતિમાં આમને સામનેની આ લડાઈ સામે આવી. હવે મૂળ જે વાત જે છે એ છે કે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, બનાસકાંઠાના પ્રમુખ, તમામ જે સિનિયર નેતાઓ છે ઉપસ્થિત રહ્યા અને આવેદન આપવામાં આવ્યું છે કે ખરેખર બનાસકાંઠાની અંદર દારૂ, ડ્રગ્સ અને અન્ય નશીલા પદાર્થોનું વેચાણ થાય છે, ખુલ્લેઆમ થાય છે અને પોલીસ મદદ કરે છે. આવા લોકો સામે તાત્કાલિક એક્શન લેવાની જરૂર છે. બધા જ પોલીસનું નામ બદનામ થાય છે, એટલે કે કેટલાક પોલીસવાળાના કારણે આખો સ્ટાફ બદનામ થાય છે, આ પ્રકારની વાત પણ કરવામાં આવેલી છે. અને એટલા જ માટે અત્યાર સુધી આપણે જિગ્નેશ મેવાણીના વિરોધના દ્રશ્યો જોયા છે. આજે હજારોની સંખ્યામાં સ્વયંભૂ આપ જોઈ રહ્યા છો, લોકો આવ્યા, વિરોધ વ્યક્ત કર્યો છે અને એકમાત્ર એમની માંગ હતી કે જિગ્નેશ મેવાણીએ જે વાત કહી છે બિલકુલ સાચી છે. જિગ્નેશ મેવાણીની જે વાત હતી એ મહિલાઓના વારંવાર સમસ્યા સર્જાય છે એના કારણે હતી અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં આ લોકો રસ્તા ઉપર ઉતર્યા હતા.
બોલો એમ. હેડ્યા જો.
આ અગાઉ પણ થરાદની અંદર તો વેપારીઓએ બંધ રાખ્યું હતું, પણ આજે સ્વયંભૂ સ્વયંભૂ લોકો આવ્યા છે અને હજારોની સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે લોકોએ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આ વાત કહી છે. લોકો, મૂળ વાત એ છે કે લોકો પણ ત્રસ્ત છે દારૂ, નશીલા પદાર્થોથી, એટલે સરકાર પણ સમજે, પોલીસ પણ સમજે કે મૂળ જે નશાકારક જે વેપાર કરે છે, દારૂનો બુટલેગરો વેપાર કરે છે, ડ્રગ્સનો વેપાર કરે છે, આવા લોકોને સબક શીખવાડવો જોઈએ.
મિત્રો, અત્યારે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલીનો રેલો નીકળ્યો છે. તમે જોવો છો, સતત રેલો ચાલુ છે.
ત્યારે આપણે હેલ્ધી રાજકારણ કરીશું.
કેટલા લોકો અહીંયા જોડાયા છે મેવાણીના સમર્થન.
કોઈ સવાલ કરતું હોય તો એ શા માટે કરી રહ્યું છે એને સમજવાની જરૂર છે.
તમે મારા દ્રશ્યો જોઈ શકો છો લોકોના માધ્યમથી.
બાકી આ પ્રજા જે છે એ આપ જોઈ રહ્યા છો, કડકડતી ઠંડીની અંદર રસ્તા ઉપર જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ગેનીબેનની આગેવાનીમાં હજારો લોકો રસ્તા ઉપર ઉતર્યા અને આખરે એમને સમર્થન આપ્યું છે અને જિગ્નેશ મેવાણીના જે સાથમાં સૂરમાં સૂર પુરાવ્યો છે એ હકીકત છે. અને જે ઘટનાક્રમ આજે સર્જાઈ રહ્યો છે આપ જોઈ રહ્યા છો, હજારો લોકોની સાથે લોકો અહીંયા જોડાય છે અને એક જ વાત કહી રહ્યા છે કે બનાસકાંઠાની અંદર ખાસ કરીને વાવ, થરાદ અને અંતરિયાળ વિસ્તારમાં જે દારૂનો વેપલો ચાલી રહ્યો છે અને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. કેટલાક પોલીસના અધિકારીઓ જે હપ્તો લે છે એ હપ્તાને પણ એવા પોલીસ અધિકારીઓ પર બહાર લાવવામાં આવે કે જે હપ્તાથી પોતાના પૈસા ભરે છે. તો આવા લોકોના કારણે આખું પોલીસ તંત્ર પણ બદનામ થાય છે. આ મેસેજ પણ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને જે લોકો સાથ આપી રહ્યા છે એ પણ આવા લોકોથી દૂર રહે એ પ્રકારનો મેસેજ અહીંયા આપવામાં આવ્યો છે. દોસ્તો, આપનું શું કહેવું છે? આ લોકો આવ્યા છે Jigneshmevaniના સમર્થનમાં, શું કહેવું છે? કોમેન્ટ કરી શકો છો. નમસ્કાર.